લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર એક સાયબર ક્રાઇમનો ગુનો દાખલ થયેલો હતો તો આ ગુનો લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો છે આ ગુના જે એમઓ છે એ સુરત પોલીસ દ્વારા પબ્લિકને જણાવવામાં આવે છે કે કઈ ટાઈપના સાયબર ક્રાઇમના ગુનાઓમાં પબ્લિક ભોગ બનતી હોય છે જેથી એક અવેરનેસ માટે પણ આ વસ્તુ જણાવવી જરૂરી છે ગુનાની વિગત એવી છે કે જે અરજદાર છે તેના મોબાઈલ ઉપર એક કોલ આવે છે અને એવું કહે છે કે તમારા એના મિત્રનો હું મિત્ર છું અને અત્યારે હાલમાં હું એક હોસ્પિટલમાં છું અને મારે ઇમિડિયેટ પૈસાની જરૂર છે પરંતુ મારી પાસે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવાનો ઓપ્શન નથી હું આપના ખાતાની અંદર કે બેતાળીસ હજાર રૂપિયા જમા કરાવું છું તો આપ મને આ લિંક હું મોકલું એની ઉપર તમે બેતાળીસ હજાર ટ્રાન્સફર કરી આપો એમ કરીને એક મેસેજ એમને અરજદાર પર આવે છે કે ભાઈ તમારા ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા જમા થયેલા છે આ જાણીને જે અરજદાર છે એ જે લિંક હોય છે એની ઉપર બેતાળીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે પરંતુ અરજદાર જ્યારે ચેક કરે છે ત્યારે તેના ખાતાની અંદર આવા કોઈ બેતાળીસ હજાર રૂપિયા જમા કરેલા નથી તો આ ટાઈપની એક એમો સાયબર ક્રાઈમમાં થઈ રહી છે તો સુરતની જનતા એ બધા એલર્ટ થવાની જરૂર છે કે જ્યારે કોઈ તમારા ઓળખાણથી કોઈ કોલ કરીને કોઈ ઇમરજન્સીમાં પૈસાની માંગણી કરે અને સામે કોઈ લિંક મોકલે તો એવા વસ્તુમાં તમે પૈસાનું ટ્રાન્ઝેક્શન કરશો નહીં અને તમારા જે એક્ચ્યુઅલ મિત્ર છે તેની સાથે આ વસ્તુ વેરીફાય કરશો તો તમે સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકશો હવે આ જે વ્યક્તિએ બેતાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા એની લાલગેટ પોલીસ દ્વારા તપાસ કરતા જે એકાઉન્ટ હતું તે તેલંગાણાનો એક્સિસ બેન્કનું એકાઉન્ટ હતું અને એની જે ટ્રાન્ઝેક્શનની વિગત પોલીસે મેળવી તો ધ્યાનમાં આવેલો હતો કે સુરતની જ એક આદિનાથ બેંક છે એની અંદર એ એક્સિસ અહીંયા ટ્રાન્સફર તો લાલગેટ પોલીસ દ્વારા જે આદિનાથ બેંક જે છે એનો સંપર્ક કરીને એ એકાઉન્ટની વિગત કરતા ધ્યાને આવેલું હતું કે પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ જે રામપુરા લાલગેટ નો જ રહેવાસી છે તેના નામે આ એકાઉન્ટ હતું અને એને જ્યારે પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલો હતો કે પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલે આ આ રીતે બેંક એકાઉન્ટ ઓપન કરી ને પચીસ રૂપિયાની અંદર તેનો એક મિત્ર છે પ્રકાશ ઠક્કર જે મૂળ પાટણનો છે અને હાલ એ ગોવામાં રહે છે એને પચીસ હજાર રૂપિયામાં એકાઉન્ટ એને વેચેલું હતું અને આની ઊંડાણપૂર્વક પ્રિયાંશને પૂછપરછ કરતા તેના નામે આવા તીર તીર જેટલા બેંક એકાઉન્ટ ધ્યાનમાં આવેલા છે કે જેને આ રીતે અલગ અલગ બેન્કોમાં આવી રીતે એકાઉન્ટ બનાવી અને પ્રકાશ ઠક્કર છે એને આ રીતે વેચેલા છે એટલે પ્રકાશ ઠક્કર જે છે એને બેતાળીસ હજાર રૂપિયા એને પોતે ઉપાડી લીધેલા છે અને એ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહેલી છે આ જે એકાઉન્ટ આદિનાથ બેંકનું છે એની ડિટેલ્સ જોતા એ હમણાં પિસ્તાળીસ દિવસ પહેલા જે ઓપન ઓપન થયેલું છે પરંતુ આ પિસ્તાળીસ દિવસની અંદર અત્યાર સુધી કુલ એકસો સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે અને કુલ બે કરોડ અને પંચોતેર લાખ રૂપિયા એની અંદર ટ્રાન્ઝેક્શન થઈને એની અંદર ઉપાડવામાં આવેલા છે એનો મતલબ એવો છે કે આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ક્રાઈમ કે બીજા કોઈ ગુનાહિત કૃત્ય માટે વપરાયેલું છે અને તેનો ઓપરેટ એ પ્રકાશ ઠક્કર કરે છે અને એ એકાઉન્ટ બનાવીને આપનાર પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ છે તો હાલમાં લાલગેટ પોલીસ દ્વારા પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલની ધરપકડ કરી અને એના રિમાન્ડને એ બધી કાર્યવાહી ચાલુ છે અને આગળ તપાસ કરવામાં આવશે આવશે ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે એની પણ તપાસ કરવામાં કે એમાં કેટલા માણસોના પૈસા આ રીતે સાયબર ફ્રોડ દ્વારા આ એકાઉન્ટમાં જમા થયેલા છે આ પ્રિયાંશના ઘરે તપાસ કરતા તેની પાસેથી બીજી ત્રણ પાસબુક એક ચેક ચેકબુક એક ક્રેડિટ કાર્ડ એ પણ અમને ધ્યાનમાંડ્યું છે તો આ જે પ્રિયાંશ છે આવા કેટલા લોકોને આવા બેંકના એકાઉન્ટ ઓપન કરીને એને આપેલા છે દિશામાં પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે તો સુરત